હે ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. અત્યારે અમે છીએ ભુજમાં અને ફાઇનલી ભુજમાંથી નીકળવાનો સમય થયો છે ને હોટલમાં ચેકઆઉટ કરી દેવાનું છે, કારણ કે આપણે અહીંયાથી નીકળીએ છીએ માંડવી, કારણ કે માંડવી ફરવાનું છે. તો ફટાફટ બધું બેગનું પેકિંગ કરી લઈએ અને પછી નીકળીએ માંડવી. જો ભાઈ, અમે આ હોટલમાં છે ને સ્ટે કર્યો, તો આનું નામ છે હોટલ શ્યામ. ભાઈ, સર્વિસ ને બધું જોરદાર છે, અમને તો બહુ મજા આવી ગઈ. જો ભાઈ, સૌથી પહેલા આપણે ડીઝલ પુરાઈ લઈએ અને પછી આપણે નીકળીએ માંડવી. તો અત્યારે ભુજથી માંડવી તરફ જઈએ છે ને, તો ભાઈ મને ગાંઠિયા ખાવાની એટલી ઈચ્છા છે, પણ મેં કીધું કે કે અંદર નથી જવું, જો રસ્તામાં આવતા હશે ને તો ખાવું. તો બધી જગ્યાએ જે જે ગાડી ઊભી રાખે ને અહીંયા છે ને હું પૂછું છું, ભાઈ ગાંઠિયા મળશે અહીંયા આગળ? ગાંઠિયા મળશે? અને જાડુ અત્યારે છે ને એણે કરાવ્યું છે જ્યુસ. અને
એક કલાકથી અમે છે ને ગાંઠિયા જ નકરા ગોતી, નહીતર અત્યારે માંડવી પહોંચી ગયા હોત, બોલો.
માંડવી મેં કીધું રસ્તામાં આવે તો ખાવું, કારણ કે સ્પેશિયલ ટાઈમ નથી બગાડવો. કાંઈ નહીં, માંડવી દૂર છે નહીં, એટલે જો ગાંઠિયા મળે ઠીક છે, અધરવાઇઝ માંડવી. જો ભાઈ, મેડમ નું જ્યુસ આવી ગયું છે અને મેડમ મગાવ્યું છે ઓરેન્જ જ્યુસ. કેવું છે?
સારું છે, એટલે પી લે થોડું.
તું બી મને જ્યુસમાં મજા નહીં,
એટલે થોડુંક એનર્જી આવે ગાડી હકાવવામાં. હાવ એટલે હાવ ભૂખા નીકળે, ચાય નથી પીધું, કાંઈ નથી પીધું, એટલે થોડુંક પી લે.
પણ જાડુ હું પી તો લઉં, પણ મારે એટલે થાય નહીં.
તો એક બીજું કરાવી દઈ, નીરવને નહોતું પીવું, નહીતર કીધું બે જ કરાવી દઈ. પણ મેં એટલે જ પીધું છે કે હાવ ભૂખા રહીને તો લોચા જેવું નકરું વળા રાખે. મેં તો બીજું કાંઈ મળે કે ન મળે ત્યાં સુધી એક જ્યુસ તો પી લઈ.
તું પી લે, માન પીવો અમે.
થોડુંક થોડુંક.
નહીં નહીં, પી લે પી લે. જો ભાઈ, આપણને શું મળી ગયું છે? શેરડીના માંદડિયા. જો ભાઈ, શેરડી એકદમ કમ્પ્લીટ કરી રાખી છે, એટલે ડાયરેક્ટ ખાઈ લેવાની. ભાઈ કેટલા દિવસથી જો ભાઈ શેરડી ખાવાની ઈચ્છા હતી, ફાઇનલી શિયાળાની પહેલી શેરડી ખાઈ લીધી. જાડુ, કેવી છે શેરડી?
હમ ગળી ગઈ છે.
જો ગળી જોઈને.
તો કેવી કોઈ છે એવડી ખારી ને ખાટી જ ન હોય.
નહીં નહીં ભાઈ, અમુક શેરડી ખાટી હોતે નીકળે ભાઈ, મસ્ત છે જો ભાઈ એકદમ.
તો ફાઇનલી છે ને અમે માંડવીમાં પહોંચી ગયા છીએ અને હોટલમાં જો રૂમ અમે રાખી લીધો છે. અને આવીને તરત હું નીરવ થોડીક વાર હુઈ ગયા, કારણ કે ભૂખા પેટે છે ને મને નીરવને બેન બહુ માથું ચડ્યું છે. એટલે અત્યારે જમવા જ જવું છે, પણ જમવા જવાય ને એવું નહોતું. એટલે મેં કીધું મારે પહેલાં તો પાંચ દસ મિનિટ છે ને આડું પડવું છે. નીરવે જો આડો પડ્યો છે, તો પાંચ દસ મિનિટ છે ને આપણે રેસ્ટ કરીને પછી છે ને પહેલાં જમવા જવું અને પછી ક્યાંક ફરવા જવું.
જો ભાઈ, ઓન જાડુ માંડવીના રોડ ઉપર જમવાનું ગોતવા માટે નીકળ્યા છે, કારણ કે હવે લાગી છે ભૂખ. અને આવીને ડાયરેક્ટ આડા જ પડી ગયા હતા, કારણ કે મને ઝીણું ઝીણું માથું દુખતું, ખબર નહીં હવે જમ્યાનું એટલે એવું થતું હશે, અને જાડું ને એવું હતું. તો પાંચ દસ મિનિટનો બ્રેક લીધો અને કીધું કે હવે જમી આવે, હાલો. જો ભાઈ, મેં પંજાબી ડીશ મગાવી છે, બે પંજાબી સબ્જી છે, દાલ ફ્રાય, જીરા રાઈસ અને રોટી અને કચુંબર છે. અને મેડમે મગાવી છે ગુજરાતી થાળી, અને જો ગુજરાતી સબ્જી છે, સેવ ટમેટાનું શાક છે, બટેકાનું શાક છે અને બાકી મેનુ સેમ છે. અને મેડમ જો અત્યારે મસાલા પાપડ ખાય છે. તો હું જાડુ હમણાં જમવા માટે તો ગયા હતા, પણ મારાથી સહેજે જમાણું નહીં, કારણ કે ડીશ આવીને મેં જાડુને કીધું કે મને ગમે લોચાવાળા ગમે માથું દુખે, મારાથી ખવાતું જ નથી, ભૂખ લાગી પણ ખવાતું નથી. તો જેવું તેવું જમ્યા ને બહાર આવ્યા ને ત્યાં મને ઉલટી થઈ ગઈ બરાબર નહીં. અને અત્યારે તો બહુ સારું છે, કારણ કે ઉલટીને લીધે જ એવું થાય. એમાં મૂળ કારણ એ છે કે સવારે હાવ એટલે હાવ ખાઈ ન નીકળ્યા ને એના લીધે આ બધી ગડબડ થઈ છે. એટલે હવે તો ડિસાઈડ કર્યું મેન જાડુ કે સવારે પેલા ગમે નાસ્તો કરી લેવાનો, બપોર સુધી નહીં ખેંચવાનું. બાકી બપોર સુધી ખેંચવાનું તો આવું બધું થાય કા જાડુ?
એના લીધે અત્યાર સુધીનો આખો દિવસ બગડે. એક તો બધાને, મને પેલા માથું દુખતું હતું, પણ મેં તો ગુજરાતી થાળી મગાવી હતી, તેમાંથી મેં દોઢ રોટલી માંડ ખાધી, પણ દોઢ રોટલી ખાઈ લીધી ને એટલે પેટમાં તો શાંતિ થઈ ગઈ. નીરવે તો ખાલી બે બટકા ભાંગ્યા ને પછી કે હવે Payal મારથી નહીં હાલે, તો મેં કીધું કાંઈ નહીં, મૂકી દે. તો એને વોમિટિંગ થઈ ગઈ, તો હવે થોડું સારું છે. તો હવે હું કહું છું જ્યુસ કે આઈસ્ક્રીમ એવું ખાઈ લે ને થોડીક વાર આરામ કરે એટલે સારું થઈ જાય.
એટલે આમ બીજું કાંઈ નથી, મૂળ ટૂંકમાં ભૂખ્યા પેટે અમે નીકળ્યા ને એટલે બધા લોચા થયા. હવે કાંઈ બી થોડોક એવો દાણો અંદર નાખી દીધો ને તો વાંધો ન આવે, કાંઈ વાંધો નહીં. નારિયેળ પાણી ગયા તો આઈસ્ક્રીમ જરીક એવું ખાઈ લે અને પાંચ દસ મિનિટ આરામ કરે એટલે સારું થઈ જાય.
અને પેલા ઉલટીનું ને બધું મને હતું, ગાડી બેહું એટલે મને ઉલટી જેવું થાય ને આમ ને તેમને, એ બધું હવે નીરવમાં આવી ગયું છે. હવે નીરવને એવું થાય છે.
મને લાગે મને ગાડીનું ને એવું નથી, પણ ભૂખ્યા પેટને લીધે કદાચ બન્યું હોય.
આજ તો નીરવને ભૂખા પેટનું છે, નકર નીરવને કેવું છે કે બધી વસ્તુ એ ઘરે ખાય ને બહારનું કેવું એને ખાવાનું પચવાનું ને એવું તેને કાંઈ છે જ નહીં, કારણ કે એને બધું પચી જાય. મને જો કે ખાવાનું તો એવું નથી, બધું પચી જ જાય, પણ આ હવારના ભૂખા પેટે નીકળ્યા ને એમાં મને લાગે છે રગદોણાનું બધું.
જો ભાઈ બીમાર બીજા પડે છે ને મલાઈઓ બીજી ખાય છે. જો ભાઈ એટલી બધી મલાઈ મોઢામાં ભરી છે કે તારે મોઢું નથી ખુલતું.
બહુ મીઠું પાણી હતું અને મલાઈ બહુ મસ્ત છે. મલાલ નહીં, મલાઈ બહુ મસ્ત છે. હાલો બધા મલાઈ ખાવા.
મલાઈ મસ્ત જ લાગે ને તમને તો.
નીરવનું તે આ નીરવની ત્રોફું હતું ને એનું છે મલાઈ, અને મારા ત્રોફાની મલાઈ હજી કઢાવા ગઈ છે, એટલે એ નીરવ ખાય મેં આ ખાઈ. તો હોટલના રૂમમાં તો અમે ક્યાં ના આવી ગયા છે, તો ફટોફટ તમને છે ને હોટલના રૂમનો રૂમ ટૂર કરાવી દઉં. તો અહીંયા સૌથી પહેલા તો જો અહીંયા ટીવી આપેલી છે, પછી અહીંયા અમે જો સામાન અત્યારે જે એમને અહીંયા જ મૂકી દીધો, કારણ કે આવ્યા ને ત્યારે અમારે બેયને થોડુંક માથું દુખતું હતું, એટલે જો અહીંયા સામાન મૂકી દીધો છે. હવે ઠેકાણે પાડી દેવું. અને અહીંયા જો બેડ આપેલો છે અને નીરવ અત્યારે હુઈ ગયો છે. અને આ સાઈડ આવીને તો આ બાજુ જો વોશરૂમ આપેલું છે અને અહીંયા જો ડ્રેસિંગ ટેબલ આપેલું છે, અહીંયા બેઠા બેઠા તમે તૈયાર થઈ શકો છો. અને અહીંયા કબાટ આપેલો છે, તો હમણાં જે આપણે ઓલા થેલા પડ્યા છે ને એ આપણે છે ને આ કબાટની અંદર મૂકી દેવું. તો આવો સિમ્પલ અમારો રૂમ છે.
જો ભાઈ લિટલ બીટ આપણે સુઈ ગયા તો એટલે મસ્ત મજાના તાજા મજા થઈ ગયા છે અને બોડી આપણું એકદમ મસ્ત રિપેર થઈ ગયું. કાંઈ એટલે કાંઈ જરૂર છે નહીં, ફરવા માટે પરફેક્ટ છે અત્યારે બોડીનો માહોલ. અને અત્યારે આપણે જવાનું છે વિજય વિલાસ પેલેસ જોવા માટે, તો ફટાફટ જઈએ કારણ કે પછી સાંજ પડી જાય તો ત્યાં છ વાગ્યા પછી બંધ થઈ જાય છે અને હજી તો બહુ વાર છે છ વાગ્યાની. અને એક વસ્તુ તમને લોકોને કહું, આજ મેં તમને શું કે ઉલટી થઈ ને એવું બધું તમને કીધું, જનરલી હું એટલે નથી નાખતો એવું બધું વિડીયોમાં કે એમાં એવું હોય કે ધારો કે આવું ચોવીસ કલાકમાંથી એકથી બે કલાક આપણે યાર આવું બન્યું હોય અને એ બી હું વ્લોગમાં નાખું તો ઘરે જોવે વ્લોગ તો એ લોકોને એમ થાય કે ભાઈ આની તબિયત વધારે ખરાબ છે આ અને તે, અને ત્યાં તો આપણને સારું થઈ ગયું હોય એટલે બહુ વધારે પડતું હોય ને તો હું વ્લોગમાં કહું, નાનું મોટું ને કહેતો. પણ આજે ભાઈ એવું થયું કે ભાઈ દર વખતે બધી સારી સાઈડ બતાવીએ તો ટ્રાવેલિંગની એક થોડી ખરાબ સાઈડે બતાવી દઈએ, તો એટલે તમને લોકોને આજ કીધું. અને જાડુનું આજ જો મેચિંગ છે ફૂલે ફૂલ, જાડુ ગુલાબી ગુલાબી.
એટલે એ તો આપણે સવારથી નથી કીધું, આજે આ નાસ્તાના એના ચક્કરમાં કહેવાનું રહી ગયું કે જો આજે અમે બે ફૂલ મેચિંગ કર્યું છે. હવે ફટાફટ જઈને થોડાક ફોટા પાડીએ. હાલો, આજ પહેલી વાર મેચિંગ કર્યું છે આ ટૂરમાં.
હા, ફોટા પાડીએ અને ફરીએ ખાસ કરીને.
હા, ફરીએ.
જો ભાઈ વિજય વિલાસ પેલેસમાં પહોંચી ગયા છે અને આપણે જો પાર્કિંગમાં ગાડી પાર્ક કરી લીધી છે હવે ત્યાંથી ટિકિટ લેવાની છે ને પછી અંદર જવાનું. હાલો જઈએ. જો ભાઈ આપણે ટિકિટ લીધી છે, એકસો ચાલીસ રૂપિયા છે, એટલે એક જણાની સિત્તેર રૂપિયા ટિકિટ છે. જો ભાઈ પેલેસની અંદર આપણે આવી ગયા છે અને જાડુનો જો બધા બધા ફોટા હોય રાજાના ને એ બધા જોઈએ છે અને બધી વસ્તુ મસ્ત મસ્તની છે. જો અહીંયા જો ભાઈ આ ત્યાર સમયનો રૂમ છે.
તો આપણા લગ્ન હોય એ દિવસે રિયલમાં આપણને છે ને રાણી જેવી ફિલિંગ આવે, કારણ કે આપણા લગ્ન હોય એ દિવસે જ ખાલી આપણી હાટુ છે ને આવું રેડ કાર્પેટ પાથર્યું, એના પછી આપણી માટે ક્યારેય આવું રેડ કાર્પેટ ન પથરાય.
તો આપણે ઘણા પિક્ચરમાં રાજા રજવાડાનો જે સીન હોય ને એમાં જો આવી રીતે સીડી હોય ને ઉપર જો રેડ કાર્પેટ હોય, સેમ ટુ સેમ એવું જ છે. બાકી જો મસ્ત લાગે દેખાવમાં. જો ભાઈ અત્યારે અમે પેલેસના ટોપ પર આવ્યા છીએ અને અહીંયાથી વ્યૂ દેખાય જો, ઓહો ચારેય બાજુ જો હરિયાળી હરિયાળી, બધું જંગલ હોય ને એવું લાગે છે. જો હું કેવું જાડુ, કેવો વ્યૂ છે? બહુ મસ્ત છે ને?
બહુ મસ્ત છે. અને આમાંય તે ઉપરથી છે ને નીચેનો વ્યૂ જોવાનો બહુ મજા આવે, ફ્લેટમાં રહેતા હોય ને એવી ફિલિંગ આવે છે.
આ મહેલ છે, ફ્લેટ નથી.
પણ મહેલથી આખું મને લાગે માંડવી દેખાય છે, ચારે બાજુ નકરા ઝાડવા જ છે, એટલે આપણે જંગલમાં અત્યારે જંગલમાં વચ્ચે આ મહેલ હોય ને એવું લાગે છે.
એ વાત સાચી. જો નીચે લોકો જો ટુરિસ્ટ આટા મારે છે. હજી આનાથી ઉપર અમે આવ્યા છે, વિચાર કરો આ ટેરેસ જ છે.
તો આ વખતે અમે ફરવા નીકળ્યા છે ને ત્યાં બધી જગ્યાએ અત્યાર સુધી જ્યાં ગયા છે ને ત્યાં બધે એવું છે કે અમને છે ને ફોટા પાડવા માટે જગ્યાએ મળી જાય છે અને જોવામાં બહુ ટ્રાફિક નથી હોતી, એટલે જોવામાં બહુ મજા આવે છે. અને એમાં એવું થાય છે કે મારે એકલીના તો છે ને સો ફોટા પડી જાય છે, પણ મારા અને નીરવના સેલ્ફી પાડી બાકી એક કે બે ફોટા માંડ પડે છે. નીરવને એમાં મનાવવો પડે છે કે નીરવ હાલ આપણે ફોટા પડી, બાકી નીરવને પડાવવા જ.
જો ભાઈ અહીંયા ઉપર તો ચડી ગયા છે, પણ અહીંયાથી નીચે ઉતરવામાં એટલી ઘાટી પડવાની છે કે વાત જવા દ્યો. કારણ કે આપણે એકલા ઉતરતો હોય ને તો વાંધો ન આવે, પણ આમાં થાય કે સામેથી કોક આવતો હોય ને આપણે અહીંયાથી નીચે જતા હોય એટલે ટ્રાફિક થઈ જાય છે.
તો વિજય વિલાસ પેલેસ આખો અમે જોઈ લીધો છે અને ફોટા અમારા જોરદાર મસ્ત અમારા પડાઈ ગયા છે, એટલે જોવાની બહુ મજા આવી ગઈ. અને અમે અહીંયા આવ્યા ને એના પછી છે ને સુરત થોડોક થોડોક ઢળતો હતો, એટલે અમારે સનસેટ હોતો ને જોવાઈ ગયું છે. અને એના ફોટા સુરત ઢળતો હોય ને ઓરેન્જ કલરનો થઈ જાય ને તો એના ફોટા જોરદાર આવે, તો એમાંય મેં ફોટા મસ્ત મજાના પાડ્યા છે.
તો જો આપણે પેલેસ ફરાઈ ગયો છે અને અત્યારે પાર્કિંગ બાજુ જઈએ છીએ અને હવે આપણે નેક્સ્ટ પ્લેસ લેવાનું છે બીચ. હવે ત્યાં જો અંધારું ન થઈ જાય ને તો સારું, બાકી બીચે જવાનું ફાઇનલ છે. અંધારું હોય તો કેવું થાય કે વ્લોગ ને એવું બધું શૂટ ન થાય, તો કાંઈ વાંધો નહીં. જવું છે ને બીચે?
મને તો જવાની ઈચ્છા છે, જો કે વ્લોગ બ્લોગ નહીં લઈ અંધારું થઈ જાય તો, પણ બીચ ઉપર તો આપણે જવું છે.
બીચનો જો કે હું તો દીવાનો છું અને તમે?
મને તે મને માઉન્ટેન ગમે, પણ ઉપર દાદરા ચડવા ઓછા ગમે, એટલે બસ બીચ ઉપર મજા આવે એવું કહી દેવાનું.
ભાઈ મને માઉન્ટેન એટલા ગમે, બીચે ગમે, અને અત્યારે જે બીચ ઉપર, અને જો એમ લાગે કે હજી થોડુંક અધૂરું છે તો કાલ મોર્નિંગે બીચે જાઉં. જો ભાઈ આવ્યા હતા ત્યારે કેટલું પાર્કિંગ ફૂલ હતું, હવે અમારા જેવા જો બે ચાર જણા છે તો આપણી ગાડી અહીંયા છે, ફટાફટ જઈએ. હાલો. જો ભાઈ અત્યારે માંડવી બીચ ઉપર પહોંચી ગયા છે અને આજુબાજુનો માહોલ એટલે બહુ એટલે બહુ જોરદાર છે અને પબ્લિક એ બહુ એટલે બહુ છે. અને ખરેખર આવા બધા લોકેશન પબ્લિક હોય ને તો વધારે મજા આવે, કારણ કે લોકોને આપણો ઉત્સાહ વધી જાય. અને ભાઈ અહીંયા કેમલ રાઈડ છે, પછી બધી અલગ અલગ ટાઈપની જે બાઇકો એ છે, અને ઘણા લોકો અમને પૂછે આ રાઈડ કરવી કરવી. જો આ ભાઈ પાછા પૂછવા આવ્યા, પણ અમે ના પડી પડીને થાકી ગયા છીએ. જો ભાઈ જાડુની પાછળ જો સૂરજ આથમી ગયો છે અને મસ્ત વ્યૂ આવે. જાડુ, તારે કઈ કેમલ રાઈડ કે બાઇક રાઈડ કે એવું કઈ કરવું છે?
હા, અત્યારે કઈ કરવાની ઈચ્છા નથી મારે, ખાલી એમનો એમ દરિયો જોવો છે, બીજું કઈ નથી કરવું.
નાવું છે દરિયામાં?
નાવું નથી, કપડાં પલળી જાય ને એટલે નથી નાવું, બાકી નાવાની ઈચ્છા બહુ થાય અને મારા વાળ પલળી જાય ને ઘણા બધા ઓલું થાય એટલે નાવું નથી, ખાલી પગ પલાળવા છે થોડાક એવા પગ પલાળ લેવું. તો દરિયા ઉપર ગમે ત્યારે હું આવું ને ત્યારે આ દરિયાના પાણીનો જે અવાજ આવતો હોય ને એ સાંભળવો મને બહુ ગમે. અને આ વખતે મેં બહુ ટ્રાય કરી છે કે હું છે ને બહુ ગમે બહુ ગમે બહુ શબ્દ છે ને બહુ ઓછો બોલું, એટલા માટે મેં ટ્રાય તો કરી છે, પણ તોય થોડું ઘણું તો તમને સાંભળવા મળતું જ હશે કે મને આ વસ્તુ બહુ ગમે.
મેં તમને પહેલાંય કીધું હતું ને અત્યારે ફરીથી કહું છું કે ભાઈ ગમે ત્યાં દરિયા કિનારે આવે ને તો મને છે ને નાવાની ઈચ્છા બહુ થાય, પણ આ વખતે કપડાં થોડાક પલળી જાય અને જાડુ એ શું કહે જાડુનો બંને એકલા જ છીએ, ન કે મને કોઈ ગ્રુપમાં મળી ગયો ને તો ભાઈ આપણે નાવાનું ચૂકીએ નહીં. અને બીજી વસ્તુ, હવે મેં એક વસ્તુનું ધ્યાન રાખ્યું છે કે દરિયાનું પાણી હોય ને ક્યારે ખાડું હોય, ક્યારે શું કહેવાય એની સપાટી કેવી હોય આપણને ખબર ન પડે, એટલે થોડુંક અહીંયા નજીક નજીક નાવાનું, અંદર નહીં નાવાનું. બાકી હું દરિયામાં બહુ અંદર સુધી નાતો અને ઉપરથી મને તરતાય નથી આવડતું, એટલે આ વસ્તુ મારે ધ્યાન રાખવાની જરૂર. તો ભાઈ હવે દરિયા કિનારેથી એક્ઝિટ લઈ લઈએ છીએ અને મસ્ત ફોટા પાડ્યા, થોડું ઘણું ફર્યા છીએ. અને હવે તો સુરત દાદા હા આથમી ગયા છે, એટલે જોઈએ અહીંયા તો ભાઈ ફૂલે ફૂલ મોજ જેવું છે, અંધારું થઈ ગયું તો એ બધા મોજ મોજ કરે છે. તો નાસ્તા પાણી હોય તો એ કંઈક કરીએ અને જોઈએ અહીંયા નવું શું છે.
તો આ બીચ ઉપર આવ્યા ને ત્યારે ગાડીમાંથી ઉતર્યા ને તરત મેં છે ને માટલા ગુલ્ફીની છે ને એક લારી જોઈ લીધી હતી, એટલે મેં કીધું અંદર આવશું ને તો અહીંયા ક્યાંક માટલા ગુલ્ફી મળશે, તો અહીંયા ક્યાંય માટલા ગુલ્ફી દેખાતી નથી. એટલે મારા મગજમાં એક જ વસ્તુ ફરતી હોય, નીરવ કાંઈક ખાવાનું નામ લે ને એટલે મારા મગજમાં આવે હા માટલા ગુલ્ફી ખાવીશ મારે જે આગળ છે નહીં, તો હવે જોઈ લારી હોય ને તો આપણે ખાઈ લઈ, ન હોય તો પછી કાંઈ નહીં.
તો જો ભાઈ ફરીને પાછા હોટલે આવી ગયા છે અને મારા મનમાં શું હાલે છે તમને લોકોને કહું, ખાવાની વસ્તુ હાલે છે એટલે થેપલા, દહીં, સૂકી ભાજી અને રાયતાવાળા મરચાં. ભાઈ એ મળી ગયા હોય તો મોજ આવી જાય. પણ ભાઈ શું કહેવાય અહીંયા આપણે ગોતવા માટે એ બધું અઘરું છે. પણ અમદાવાદ જઈને એટલે પહેલાં હું એ ખાવાનો છું, કારણ કે નિકોલ રોડ ઉપર છે ને જીવનવાડીએ રાતે મળે છે ભાઈ, કાકા રિક્ષા લઈને આવે ને એવા મસ્ત બનાવે ને ભાઈ, મોજ આવી જાય. તો જુઓ ભાઈ પાછા રાતે જમવાના સફરમાં હું જાડુ નીકળી ગયા છે અને બહાર ગમે અહીંયા જઈએ ને તો સૌથી મોટી વસ્તુ એ હોય કે સવારનો નાસ્તો, બપોરનું જમવાનું, રાતનું જમવાનું ગોતવાનું ખાસ કરીને, કારણ કે અહીંયા આપણે જોયું ન હોય. કા જાડુ?
જોયું ન હોય એ થાય ને અમારે બેની ચોઈસ ન મળે, મારે જે ખાવું એ નીરવને ન ખાવું હોય ને નીરવને જે ખાવું હોય એ મારે ન ખાવું હોય, એટલે ગમે એ બધી વસ્તુ મળતી હોય ને એ જગ્યાએ જવું પડે.
મને તો થેપલા ખાવાની ઈચ્છા, બોલ મળતા હોય તો.
થેપલા અહીંયા ક્યાંય મળશે ને અત્યારે તો એમાં બિલકુલ નહીં મળે.
જો ભાઈ, આપણે સૌથી પહેલા મગાવ્યો છે મસાલા પાપડ અને જો ભાઈ welcome drink પી લીધું છે. જો ભાઈ, આપણું આવી ગયું છે ગરમા ગરમ સૂપ મંચાવ અને જો સાથે છે ફ્રાઈડ નૂડલ. જો ભાઈ, આજે ડિનરમાં અમારે ખાલી મગાવ્યું છે અમે મંચુરિયન. જો ભાઈ, આપણે અહીંયા હોટલની બાજુમાં જ મોલ હતો એટલે આ બધું નમકીન લઈ લીધું છે. એટલે રસ્તામાં ટૂંકમાં અમુક જગ્યાએ કાંઈ મળે ન મળે તો આવું ખાવા થાય. અને સાથે જો ચોકલેટ લઈ લીધી ઢગલો ભરીને, બધી અલગ અલગ નાખી દીધી છે. અને જો મેં લઈ લીધું છે આ મચ્છર મારવાનું, કારણ કે અમુક હોટલમાં મળે, અમુક જગ્યાએ ન મળે, તો એટલીસ્ટ આપણને આવડું હારે હોય આપણું પર્સનલ, તો ઊંઘ તો હરખી આવી જાય. તો જો આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે અને ખરેખર આજે માંડવીમાં પહોંચી ગયા, હોટલ રાખી લીધી, પછી વિજય વિલાસ પેલેસ ફરી લીધો, બીચ ફરવાની બહુ મજા આવી ગઈ અને માંડવી આખું ફરાઈ ગયું. ટૂંકમાં બહુ એટલે બહુ મજા આવી. અને એક તો માંડવી અને ભુજ ભુજના જે બી લોકો છે ને ધન્ય છે, કારણ કે અહીંયા જે ફૂડ મળે છે ને ભાઈ, બહુ મજા આવી ગઈ. અને પેલી વસ્તુ દાબેલી તો તમને પાનના ગલ્લાની જેમ છે ને સો સો મીટરે મળશે અને એકથી ટક્કરની બીજી હશે, એવું નહીં કે આની હારી આની હારી, જો કે ફેમસ એમાં ઘણાય છે, પણ દાબેલી ભાઈ હું તો મેં તો એટલી ખાધી ને બહુ મજા આવી ગઈ. અને બીજી વાત કે અહીંયા એવું નહીં કે ખાલી દાબેલી છે, કે તમે સેવપુરી ખાઓ, પકોડી ખાઓ કે બીજી કોઈ બી આઈટમ ખાઓ ને બહુ એટલે બહુ મસ્ત મળે. એટલે અહીંયાના ભાઈ જે બી લોકો વસવાટ કરે એને ભાઈ લકી છે, કારણ કે અમને ટુરિસ્ટને આટલી મજા આવતી હોય તો તમે તો અમારા કરતાં દસ ગણું એક્સપ્લોર કર્યું હોય, તમને મોજ હોય. તો કાંઈ વાંધો નહીં, માંડવી આજે ફરાઈ ગયું છે. હવે આવતીકાલે અમે ક્યાં જવાના છે એ કોમેન્ટમાં ગેસ કરજો, કારણ કે એ તો અમે આવનાર બ્લોગમાં જ કહેશું. અને હજી ટ્રીપ બહુ એટલે બહુ જામવાની છે, કારણ કે હજી શરૂઆત છે, ભુજ પછી માંડવી લીધું. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અને I hope કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો છે. લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, શેર કરી દો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.